હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દિશો. સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો જો આપણે આવી ગયા છીએ વાડીમાં અને જો આવો મસ્ત ગુવાર થઈ ગયો છે. કોણ છે?
એ રાયડું નાખતા છે, વ્લોગ બનાવે છે.
પાછા આવજો, પાછા વ્લોગ વાળા થાય છે. જો ટપક પાથરી દીધી છે ને એટલે હે ને જલ્દી થઈ ગયો છે. મસ્ત ટપક પાથરી દીધી છે. ટપકમાં પાણી સડે જાય ને એટલે ઓછા પાણી મસ્ત થઈ જાય, એટલે મસ્ત ગુવાર થઈ ગયો છે. હવે તો હે ને સીંગુ આવે એટલી જ વાર છે કાંઈ ને.
હા, જો હવે સિંગુ ફાલ ફાલ બે છે, સિંગુ આવશે તરત. હવે જો.
હા, અને આપણે જઈએ છીએ Jambuda khava.
જો અહીંયા જાંબુડો છે.
અને એમ છે ને ગુવારમાં થઈને આયલા જઈએ છીએ Jambuda khava.
તો ટપકથી ઉગાડી દીધો છે આગતરો.
જો તડકો થાય ને એટલે આવી રીતના ટપક થઈ જાય હોય ને.
ભેગી થઈ જાય.
સામારે એ નહીં હરખી.
જો.
કઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ જો.
તો તમને જાંબુડે જઈને જાંબુડા બતાવું, હાલો.
હા.
કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો જો આપણે જાંબુડા નીચે આવી ગયા છીએ, દેખાતો જ હશે તમને, મારી પાછળ જાંબુડો છે. તો જો બતાવું છું જાંબુડા તમને. જો વર્ષીય ડાળ ચાલી છે ને જો.
જો જાંબુડા, મારે વીણવા છે જાંબુડા. જો આખા જાંબુડા નકરા જાંબુડા આવ્યા છે. બસ પટલ ઉપર ચડીને વીણી આવે ને તો ડોલ ભરાઈ જાય.
સાયો છે એટલે બહુ નથી બતાતા.
નકરા જ છે જાંબુડા. જો.
નજીકથી બતાવું તમને. જો.
અસલ છે ને, કાળા કાળા મસ્ત જાંબુડા પાકી ગયેલા. કઈ નહીં, હાલો આપણે થોડાક લઈ લેવી જાંબુડા. હવે ખરે આના ડાળ હલાવી ગાડી છે જાંબુડા.
જો. મસ્તના જાંબુડા છે, જો.
જાંબુડા ખરે છે હો, હલાય.
આખી ડાળ ભરી છે. જો નીચે ખેરા છે ને જો વર્ષી વીણે છે.
એક જણ ઉપર ચડી ગયું છે ને ખેરે છે ને હું વીણું છું. અસલ જાંબુડા છે એટલે આમ જો કેવા કાળા કાળા અસલ છે. મારે યસુ રાજી થઈ જાય.
જો.
પડતા નહીં એકેય હો, પવન આવે છે.
દાળમાં પણ બહુ જ છે, જો લુંગુ ને લુંગુ.
આમ જો આમ આવી જાય એમ છે જાંબુડા, એટલે જો ખરા.
જો ખેરે આમ જો વર્ષી જો મંડી વીણવા તરત.
મને જાંબુડા બહુ ભાવે હો.
ડોલમાં એટલા વીણી લીધા છે જો.
મિનતા ફૂઈને બહુ ભાવે, એ આવ્યા નથી, આજ આવશે.
તે ફોન કરાવીએ ને એમ કે હાલો પછી ઉકલી જશે.
ફોન તો આવ્યો તો આજ.
તો જો અમારે યસુ પણ આવી ગઈ છે Jambuda khava, હાલી આવે છે. યસુ, તું શું લેવા આવી? શું લેવા તું આવી? Jambuda khava આવી? હે, તું હોત ભાળી ગઈ હતી? તો જો આમાં નીચે પડ્યા છે, મૈન વીણવા ચાલ લ્યો.
એ શું બીજી સોટી કોઈને લઈ દીધી? બીજી સોટી કોઈને લઈ દીધી?
મૈન ખાવા માથે પીડ્યા.
હાલે ઢોળાઈ જશે.
મૈન ખાવા ભાઈ જો ખરે હે ને નકરા જો. યસુ, ખાધા તે જાંબુડા કેવા હે? ઈ તે કાસું ખાધું હશે.
ઠળિયો ખાઈ ગઈ, ઠળિયો કડકડ કરી નાખ્યું.
જાંબુડાને ઠળિયો ખાઈ ગયા એટલે કે કડવું છે. યસુની જે ખાતા નહીં આવડતા જાંબુડા કેમ ખાવાય, પહેલી વાર ખાય છે એટલે નહીં. જો
એ શું
તારી જીભ કરતો યસુ એવી થઈ ગઈ? હા, યસુ તો આવીને તરત ડોલ લઈ લીધી છે, મંડીશ ખાવા ગોતી ગોતી. મીઠા લાગે યસુ? મજા આવી?
ઠળિયો ન કહો એ શું ઠળિયો કાઢ નાખે બેટા.
નીલા મામાનો જીભ છે ઈવો. દેખાતો.
નીલા મામાની એવી જીભ છે કે.